દેશ વિદેશમાં દરેક ગુજરાતીના દિલમાં વસતા ભારદ્વાજ બાપુનો કાલે જન્મદિવસે સેવા કાર્યોની પ્રવૃત્તિઓ રહેશે. તારીખ 18/5/2025ને બુધવારના દિવસે સવારે 9થી 2 કલાક સુધી ખરગનાતીની વાડી વાવચોક ખાતે ભવ્યથી ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક રક્તદાતાને ગરમ ચાનું થર્મોસ ગિફ્ટ આપીને સન્માનિત કરાશે. તળાજાના આશુતોષ અન્ન ક્ષેત્રના સંયોજક, જાણીતા શિવકથાકાર અને દેશ વિદેશમાં દરેક ગુજરાતીના દિલમાં વસતા ભારદ્વાજ બાપુનો જન્મદિવસ છે. છેલ્લા ઘણા વર્ષોથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. દરરોજ અન્નદાનની સાથે અવારનવાર બ્લડ ડોનેશન કેમ્પ, વસ્ત્રદાન, અભ્યાસ કીટ, શિયાળામાં ધાબળા, ઉનાળામાં ચપ્પલ અને ચોમાસામાં રેનકોટનું પણ વિતરણ કરે છે. દિવાળીમાં ફટાકડા અને કોરોનામાં દરેક દવાખાના ટિફિન વિતરણ કરેલ. વાવાઝોડામાં જરૂરિયાતમંદની સહાય ઊભા રહે છે અને સંસ્થાઓએ એમને શુભકામના પાઠવી છે. એવું સરનામું એવા ભારદ્વાજ બાપુ દર વર્ષની જેમ આ વર્ષે પણ પોતાનો જન્મદિવસ ઝુંપડપટ્ટીના વસ્ત્રદાન અને અન્નદાન કરીને તેમજ થેલેસેમિયાના બાળકો માટે રક્તદાન કેમ્પ રાખ્યો છે, તો દરેકને આ રક્તદાન કરવા પણ બાપુએ અપીલ કરી છે. વધુમાં સાંભળો તળાજા ખરક સમાજના પ્રમુખ ભરતભાઈ ઠંટ સાથે ભારદ્વાજ બાપુએ શું અપીલ કરી.
શિવ શિવ. હું શિવકથાકાર ભારદ્વાજ બાપુ, આશુતોષ અન્નક્ષેત્ર તળાજા. આપણા શાસ્ત્રમાં દાનનું ખૂબ મહત્વ છે. પછી એ અન્નદાન હોય, કન્યાદાન હોય, વસ્ત્રદાન હોય, પણ એક રક્તદાન એવું દાન છે ને જે બીજાની જિંદગી બચાવે છે. એક રક્ત અને એક વક્ત એકવાર ગયા પછી બીજી વાર એ પાછું આવતું નથી. વિજ્ઞાન એટલું આગળ આવ્યું છતાં પણ લોહીની શોધ નથી કરી શક્યું. તો એવો રક્તદાન અમે અને પ્રમુખ શ્રી ભરતભાઈ ઠંઠ અવારનવાર તળાજામાં રાખીએ છીએ અને આ સેવા કરીએ છીએ. તો 18/6/2025 ખરગ જ્ઞાતિની વાડી વાવચોક ખાતે સવારે 9થી 2 વાગ્યા સુધી રક્તદાન કેમ્પ રાખ્યો છે અને બધાને આ એક કીટલી દ્વારા બધાને સન્માનિત કરવામાં આવશે. તો આપ સૌ બહોળી સંખ્યામાં આવી અને આ સેવાનું કાર્ય કરો એવી આશા સાથે શિવ શિવ.
જી નમસ્કાર. હું ભરતભાઈ ઠંડ, પ્રમુખ શ્રી તળાજા ચેમ્બર ઓફ કોમર્સ. મારા પરમ મિત્ર એવા ભારદ્વાજ બાપુના જન્મદિવસ નિમિત્તે આવતીકાલે 18/6/2025ને બુધવારના રોજ સવારના 8:30થી 2 કલાક સુધી સમસ્ત ખરક સમાજની વાડી તળાજા ખાતે રક્તદાન કેમ્પ રાખેલ છે. તો દરેક રક્તદાતાઓને મારી ખાસ અપીલ છે કે મારા પરમ સ્નેહી મિત્ર ભારદ્વાજ બાપુના જન્મદિવસ નિમિત્તે આપણે ખૂબ બહોળી સંખ્યામાં રક્તદાન કરી અને માનવ સેવાનું કાર્યનું ઉમદા ઉદાહરણ પૂરું પાડીએ. અસ્તુ, ભારત માતા કી જય.